તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. Gyan Sadhana Scholarship રિલેટેડ એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે Gyan Sadhana Scholarship છે તે ઘણા બધા વિદ્યાર્થીઓ જમા થઈ ગઈ છે. તો તે વિશે થોડી આપણે ચર્ચા કરવાની છે આજના વિડીયોમાં. તો જે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવી સ્કોલરશીપ રિલેટેડ તેમજ સરકારી નવા પરિપત્રો અને જે નવી નવી યોજનાઓ આવે છે તે વિશે માહિતગાર કરવાની આપણી યુટ્યુબ ચેનલ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો. અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દે તમે વિડીયોને લાઇક કરી દેજો. તેમજ આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. તો તમે પણ આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો અને વોટ્સઅપ ગ્રુપની લિંક છે એ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો આપણે વધુ સમય ના લઈએ અને ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, ગયા વર્ષે જ્ઞાન સાધના જે એક્ઝામ હતી તે લેવાની હતી અને ત્યાર પછી રિઝલ્ટ આવ્યું અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી અને ત્યાર પછી લાસ્ટમાં ફાઇનલ મેરિટ યાદી આવી. હવે જે મિત્રોની ફાઇનલ મેરિટ યાદીમાં નામ હતું તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો ત્યાર પછી બેંક એકાઉન્ટ પણ એડ કરાવ્યું અને શાળાનું નામ નહોતું તેવા વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ મળવાપાત્ર થશે તેવો પરિપત્ર પણ જાહેર થયો હતો. અને આ સ્કોલરશીપમાં નિયમમાં એવું છે કે જે વિદ્યાર્થી ધોરણ 9માં સરકારી શાળામાં અભ્યાસ કરશે અથવા સરકારી શાળામાં એડમિશન લેશે તો તેને વાર્ષિક રૂપિયા 6,000ની સહાય મળશે. ધોરણ 6, સોરી, ધોરણ 9ની અંદર 6,000 અને ધોરણ 10ની અંદર પણ 6,000 મળશે. અને ત્યાર પછી ધોરણ 11 ને 12માં તેને 8-8 હજારની સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે જે સરકારી શાળામાં અભ્યાસ કરશે ધોરણ 9ની અંદર, આઠમામાં જે જ્ઞાન સાધનાની પરીક્ષા આપશે અને ત્યાર ધોરણ 9ની અંદર સરકારી શાળામાં અભ્યાસ કરશે તો તેને એટલી સ્કોલરશીપ મળવાપાત્ર થશે. પરંતુ જે વિદ્યાર્થી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરશે મિત્રો, જે વિદ્યાર્થી પ્રાઇવેટ શાળામાં એડમિશન લેશે તો તેને છે જે ફીની રકમ ઉપરાંત જેટલી ફી હોય છે તેટલી તેને પાછી મળશે અથવા 22,000ની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે ધોરણ 9ની અંદર અને ધોરણ 10ની અંદર પણ. એટલે કે ધોરણ 9 અને 10માં ટોટલ 22,000 સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે તેના માટે તો આ એક નિયમ છે. ઘણા બધા મને વિદ્યાર્થીઓ મેસેજ કરે કે અમારે કેમ 6,000 જ આવી અને કેમ 22,000 ના આવી? તો મિત્રો, તમને જણાવી દીધું કે તમે સરકારી શાળામાં અભ્યાસ કરો છો તો તમને 6,000 જ મળશે. પરંતુ બીજી વાત એ કે જો તમે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરો છો છતાં પણ તમારે જો 6,000 સ્કોલરશીપ આવી હોય તો તેમાં પણ એક નિયમ છે કે જો તમારે પ્રાઇવેટ સ્કૂલમાં, જે પ્રાઇવેટ સ્કૂલ છે તે ગુજરાત રાજ્ય સરકારના જે જ્ઞાન સાધના પોર્ટલ પર તમારી જો શાળાનું નામ હોય તો તમને 22,000 સ્કોલરશીપ મળવાપાત્ર થોત, પરંતુ તમારું શાળાનું નામ નથી છતાં પણ તમને 6,000 મળે છે. તો એક નિયમ છે, કારણ કે જે શાળાઓને જે આ શાળાઓ જે પ્રકારના નિયમો છે, જેમાં અમુક શાળામાં કે ધોરણ 10ની અંદર ગયા વર્ષનું રિઝલ્ટ છે 80% ઉપર હોવું જોઈએ ટોટલ રિઝલ્ટ, અને જે હાજરી છે વિદ્યાર્થીની તે પણ 80% ઉપર હોવી જોઈએ. તેવા ઘણા બધા નિયમો છે. તે નિયમો જે સંપૂર્ણ રીતે આવરી લેતી જે શાળા હોય તેની શાળાઓ જ પ્રાઇવેટ શાળાઓમાં છે, જે તેમને જ વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, જે 22,000 સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે તે. પરંતુ જે સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓને ટોટલ 6,000 મળવાપાત્ર થાય છે એક વર્ષના, એટલે કે ધોરણ 9 અને 10માં 6 6 હજાર અને 11 12માં 8 8 હજારની મળવાપાત્ર થાય છે. હવે વાત કરીએ મિત્રો કે તમારા વિદ્યાર્થીને સ્કોલરશીપ જમા થઈ ગઈ છે, તો ઘણા બધા વિદ્યાર્થીએ મને મેસેજનો સ્ક્રીનશોટ પણ મૂક્યો છે, તો હું તમને મેસેજમાં તમને બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો સૌપ્રથમ કે એક વિદ્યાર્થીએ મને મેસેજનો જે સ્ક્રીનશોટ હતો તે મૂક્યો છે. તો હવે લખેલું છે કે ₹6,000 credited to account number છે તે, અને ત્યાર પછી અહીંયા લખેલું છે SEHCR, એટલે કે અહીંયા મુખ્યમંત્રી જે જ્ઞાન સાધના સ્કોલરશીપ છે તે અહીંયા લખેલું, એટલે કે મુખ્યમંત્રી જે ટૂંકમાં લખેલું છે જ્ઞાન સાધના સ્કોલરશીપ વિશેની અહીંયા ઉલ્લેખ કરેલો છે. તો વિદ્યાર્થીને ટોટલ 6,000 રૂપિયા ક્રેડિટ થયા છે. તો આ વિદ્યાર્થી છે તે સરકારી શાળામાં અભ્યાસ કરે છે, તો તેને 6,000ની સ્કોલરશીપ મળવાપાત્ર થઈ છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 11/3/2024ના રોજ છે તે સ્કોલરશીપ જમા થઈ છે. 11/3/2024ના રોજ વિદ્યાર્થીની સ્કોલરશીપ છે જમા થઈ ગઈ છે. હવે મિત્રો, હું તમને અહીંયા એક વિદ્યાર્થીને છે જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતો હતો, તો તેનું હું તમને સ્ક્રીનશોટ બતાવું છું. તમે જોઈ શકો છો ટોટલ 22,000 સ્કોલરશીપ છે, ક્રેડિટેડ એકાઉન્ટ નંબર છે. ત્યાર અહીંયા પણ જેવું લખેલું છે SEHCR અને મુખ્યમંત્રી, તો તેનું પણ ટોટલ 22,000ની સ્કોલરશીપ છે તે જમા થઈ છે. તો તેને પણ તમે જોઈ શકો છો તમે કે ટોટલ 11/3/2024ના રોજ જમા થઈ હતી અને ટોટલ છે તે 23,700 અહીંયા તેનું બેલેન્સ છે, પરંતુ જે જમા થઈ સ્કોલરશીપ હતી તે 22,000 સ્કોલરશીપ તમને જોવા મળે છે. તો પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા તેવા વિદ્યાર્થીઓને ફી પણ એટલી જ હશે. ફી તમારી હશે 30,000, છતાં પણ તમારે 22,000 સ્કોલરશીપ જમા થશે. જો તમારે ફી હાઈ લેવલની છે તો પણ તમારે આટલે જ સ્કોલરશીપ જમા થશે, કારણ કે જે નિયમમાં છે તે આટલે સ્કોલરશીપનો ઉલ્લેખ કરેલો છે. તો મિત્રો, અમુક વિદ્યાર્થીઓ 50% વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જમા થઈ ગઈ છે, 50% વિદ્યાર્થીઓને બાકી છે. તો જેમણે પણ સ્કોલરશીપ બાકી છે તો તેમને પણ સ્કોલરશીપ જે ટૂંક સમયમાં આવી જશે, ચિંતા ના કરતા. તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.